નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે જીજ્ઞાબેન.
ધારાબેન, હવે થોડી થોડી ઠંડી પડવા માંડી છે હો.
હા હો, મસ્ત મજાની સરસ ગુલાબી સવાર ઉગે, પક્ષીઓના કલરવ હોય અને એમાં થોડી થોડી ધીમી ધીમી ઠંડી પડે અને બાળમિત્રો થોડીક થોડીક આળસમાં સ્કૂલ જવા માટે તૈયાર થતા હોય.
અને આમ પણ ઠંડીની ઋતુ બધાને બહુ ગમે. સરસ મજાનું ખાવાનું, સરસ મજાના લીલા મજાના શાકભાજી ખાવાના, ફળો ખાવાના, સરસ મજાના વસાણા, પાક અને આ બધું ખાઈને મસ્ત મજાની તંદુરસ્તી બનાવવાની હો.
અને જીજ્ઞાબેન, બાળમિત્રોને એક વાત તો ચોક્કસ કહીએ કે આવા મજાના શિયાળામાં ઘણા બાળમિત્રોને એની સ્પેશિયલ વસ્તુઓ હોય ને, ગુંદર પાક, અડદિયા એ ઓછી ભાવતી હોય, પણ ઓછી ભાવતી હોય તેમ છતાં મમ્મી જો એના હાથેથી પ્રેમથી આપણે બનાવીને દે ને તો આપણે પ્રેમથી ખાઈ જ જવાનું. સરસ મજાની ચીક્કી હોય, મજાના ગુંદના લાડુ હોય, ખજૂર પાક હોય. ખજૂર પાક તો મને બહુ જ ભાવે હો જીજ્ઞાબેન.
હમ હમ
અને નટ્સ નાખીને તો એની મજા ઓર વધી જાય. તો આવા સરસ મજાના શિયાળામાં આપણે એટલું તો બાળમિત્રોને ચોક્કસ કહીએ કે કડકડ કડકડ દાંત ધ્રુજેને થરથર થરથર આ દેહ, આવી ગયો શિયાળો લઈ ઠંડકની લહેર.
મન થાય છે બસ ઓઢીને સૂઈ રહું આ ચાદર, રોજ સવારે જગાડી દેશે મમ્મી સ્કૂલની ખાતર, જાણે હોય મોટું વેર. આવી ગયો શિયાળો લઈ ઠંડકની લહેર.
ઝટપટ તૈયાર થઈ હું આવી જાઉં દોડી, શિયાળે ગરમ ચા ચુસ્કી સાથે માં લઈ આવે ગરમ રોટી. છે બહાર શું ઠંડી ભર્યું શહેર, આવી ગયો શિયાળો લઈ ઠંડકની લહેર. રસ્તા પરની ઝાકળથી છે રીમઝીમ આ નગર, રોજ બિલાડી માફક ખેંચી જાતો છે આ વાન મગર, જાણે હોય પાણીની નહેર, આવી ગયો શિયાળો લઈ ઠંડકની લહેર.
મારે બસ રોજ રોજને એક જ હોય દિલાસા, ઝટ આવે રવિવાર એવી જ હોય આશા, કરી દ્યોને એવી મહેર, આવી ગયો શિયાળો લઈ ઠંડકની લહેર.
પવન તું આમના ઠંડી ફૂંક દૂર જ, રોજ સવારે નીકળી પડે છે જેમ હોય તો સૂરજ, થોડોક તો હવે ઠહેર, આવી ગયો શિયાળો લઈ ઠંડકની લહેર.
બસ શાળાથી છૂટી ઝટ આવી જાવું ઘરે, સૂઈ જાઉં પાછો સંતાઈ એ મખમલી ચાદરે, કેવો છે તારો આ કહેર, આવી ગયો શિયાળો લઈ ઠંડકની લહેર.
જોયો ને બાળમિત્રો, આ એક ગીતમાં બધી જ જાતના શાકભાજીના નામ આવી ગયા, જે તમને ઘણા આવડતા પણ નહીં હોય. પણ હા, આ બધા જ શાકભાજી આ શિયાળામાં તમને ખાવાના છે અને એનર્જી કલેક્ટ કરવાની છે.
અને લીલોતરી તો બધી જ ખાવાની, કેમ કે જિજ્ઞાબેન આજે છે ને બાળમિત્રોને બટેટા વધુ પ્રિય હોય. બટેટા પણ આપણા શરીર માટે ખૂબ સારા, પણ એની સાથે સાથે જે શિયાળામાં અલગ અલગ જાતની લીલોતરી મળે ને, મેથી મળે, પાલક મળે, કોબી મળે, ફ્લાવર મળે, વટાણા હોય, આ બધા જ શાક, ખાસ કરીને ગાજર હોય, કેપ્સિકમ હોય, આ બધા સરસ મજાના શાક આપણને ખૂબ તાજા માજા અને તંદુરસ્ત બનાવે છે.
એટલે ધારાબેન, આ શિયાળામાં તો બાળમિત્રો ભરપૂર શાકભાજી ખાશે અને આપણને જણાવશે પણ ખરા હો.
અને આ શાક મને ન ભાવે હો મમ્મી, તો હું આજે નહીં જમું, એવું મોં તો કોઈએ મચકોડવાનું જ નથી. જે પણ થાળીમાં પીરસાય એ પ્રેમથી ખાઈ અને આપણા શરીરને ચુસ્તી, સ્ફૂર્તિ અને તંદુરસ્તીથી ભરી દેવાનું
તો બાળમિત્રો, તમારા વતી ધારાબેનને પ્રોમિસ આપી દઉં કે આ વખતે અમે બધા જ શાકભાજી ખાશું
અને સરસ મજાના તંદુરસ્ત રહી અને કાર્યક્રમ સાંભળશું.
અને જુઓ બાળમિત્રો, તમે રવિવાર હોય, કાર્યક્રમ સાંભળતા હો અને એમાં અવનવી વાતો આવતી હોય, અવનવું જાણવાનું મળતું હોય તો મજા કેટલી આવે ને. અને ધારાબેન, આપણે બાળમિત્રોને ડબલ મજા કરાવવી હોય તો શું કરવાનું?
એની સાથે સાથે બાળ વાર્તા સંભળાવવાની.
અરે વાહ, તો તો બાળમિત્રોને ખૂબ મજા પડી જાય. તો બાળમિત્રો, આજે ડબલ ધમાકા થવાના છે. આજે તમને સરસ મજાની બાળવાર્તા સંભળાવવાના છીએ
અને એ બાળ વાર્તા છે કર્તવ્ય નિષ્ઠા.
અને બાળવાર્તા કરી રહ્યા છે ઉષા ગોર.
બાળ દોસ્તો, આજે હું તમને એક સરસ મજાની વાર્તા કહેવાની છું. વાર્તાનું નામ છે કર્તવ્યનિષ્ઠા. એક મોટું જંગલ હતું. તેમાં એક કાગડો રહેતો હતો. તે 80,000 કાગડાઓના રાજા હતો. તેનું નામ સુપત હતું. તેની રાણીનું નામ સુફસ્સા હતું. કાગરાજ પોતાની પ્રજા સાથે વારાણસી નજીક જ એક જંગલમાં મોટા ઝાડ પર રહેતો હતો. બધા આખો દિવસ નગરમાં ઉડતા, ખાતા અને સાંજે માળામાં આવી આનંદ કરતા. પરંતુ એક દિવસ સાંજે સુફસ્સા પાછી ફરી તો તેનું મોઢું ઉતરેલું હતું. 80,000 કાગડાઓની રાણી ઉદાસ હોય એ તો બહુ જ દુઃખની વાત કહેવાય. કાગરાજે પ્રેમથી રાણી સુફસ્સાને પૂછ્યું, શું વાત છે રાણી, આજે તું ઉદાસ શા માટે છે? કંઈ નહીં રાજા, રાણીએ નિશાસો નાખતા કહ્યું, એમ જ આજે કંઈક સારું લાગતું નથી. અરે, તારો અવાજ પણ ધ્રુજે છે, મોઢું સુકાઈ ગયું છે, મોઢા પર થાક દેખાય છે. કાગરાજે વિચાર કરતા પૂછ્યું, શું થયું? આજે તને કંઈ ખાવાનું નથી મળ્યું કે શું? મળ્યું તો હતું, પરંતુ ખવાયું નહીં. શું? એટલે કે તું આજે ભૂખી છે?
હા રાજા, રાણી સુફસાએ ફરીથી નિશાસું નાખતા કહ્યું, લાગે છે હવે હું ભૂખી જ મરીશ. શું? કાગરાજ સુપર ચમકી ગયો. આશ્ચર્ય પામતા તેણે પૂછ્યું, એવું શા માટે કહે છે રાણી? તું 80,000 કાગડાઓની રાણી છે. તારે ભૂખ્યા મરવું પડશે તો ખાવાનું કોને મળશે? તને ખબર છે પ્રજા તને કેટલો પ્રેમ કરે છે? હમણાં ખબર પડતાં જ બધા તારા માટે 80 વસ્તુઓ લઈ આવશે. તું મહિનાઓ સુધી માળામાં જ બેસીને ખાધા કરીશ. હું એ વસ્તુઓ સામે જોઈશ પણ નહીં રાજા. રાણીએ વચ્ચે જ વાત કાપી નાખતા કહ્યું, મારે પાંખો નથી કે હું ઉડી શકતી નથી. એ બધું ખાવું હશે તો મને નહીં મળે, પરંતુ જે ખાવા માંગુ છું તે નહીં મળે તો બધું વ્યર્થ છે. તો તને કોઈ વિશેષ વસ્તુ ખાવાની ઈચ્છા છે? તું પણ ખરી છે, આટલી નાની વાત માટે ભૂખ્યા પેટે ઉદાસ થઈને બેસી ગઈ. કાગરાજની ચિંતા દૂર થઈ ગઈ. પ્રેમથી તેણે કહ્યું, જલ્દી કહે, તારે શું ખાવું છે? હું હમણાં જ તેની વ્યવસ્થા કરું છું. બીજું કોઈ હોત તો રાજાનું પ્રેમભર્યું આશ્વાસન સાંભળીને ખુશ થઈ જાત, પરંતુ રાણી સુફસાના મોઢા પરથી નિરાશા દૂર થઈ નહીં. તેણે દુઃખી અવાજે કહ્યું, કશું નહીં થાય રાજા. હું જે ખાવા ઈચ્છું છું તે તને કે તમારી પ્રજામાંથી કોઈ લાવી શકશે નહીં. કાગરાજ હસીને વિશ્વાસથી બોલ્યો, તું શું કહે છે રાણી? મારા કહેવાથી પ્રજાના લોકો જીવ આપવા પણ તૈયાર છે. પ્રાણ આપવા સરળ છે રાજા, પરંતુ રાજાના મહેલમાંથી રાજભોગ લાવવો અસંભવ છે. રાજાના મહેલમાંથી રાજભોગ? કાગરાજ આશ્ચર્ય પામતા બોલ્યા, હું કંઈ સમજ્યો નહીં. રાણી, તું શું કહેવા માંગે છે? વાત તો તારા ખાવાની ચાલતી હતી. એ તો કહું છું, હું રાજભોગ ખાવા માંગુ છું. રાણી સુફસાએ શંકાભરી નજરે જોતા પૂછ્યું, બોલો, ખવડાવશો રાજભોગ? કાગરાજે આશ્ચર્ય પામતા પૂછ્યું, પરંતુ તે રાજભોગ ક્યાં જોયો? વારાણસી રાજાના મહેલમાં હું ઉઠતી ઉઠતી બપોરે તેમના મહેલ ઉપરથી જતી હતી. ત્યાં નીચે નજર પડી, જોયું તો રસોઈયો રાજા માટે સોનાના થાળમાં ભોજન પીરસીને લઈ જતો હતો. જ્યારથી તે ભોજન મેં જોયું છે ત્યારથી તે ખાવા માટે તડપું છું. પરંતુ એ તો અસંભવ છે રાણી. કાગરાજે સમજાવતા કહ્યું, તું તો જાણે જ છે કે મનુષ્ય આપણા દુશ્મન છે. તેમના હાથમાં પકડાઈ ગયા તો તે ડરને કારણે તો તું હું મન મારીને બેસી ગઈ, નહીં તો ઝપટ મારીને તે જ વખતે ખાઈ લેત. એ તો હું કહું છું રાણી, તું બુદ્ધિશાળી છે. જે મુશ્કેલી છે તે તો તું સમજે છે. જીવનું જોખમ ન હોત તો હું જાતે જ તને રાજભોગ લાવી આપત, પરંતુ એ મારા હાથની વાત નથી. એ તો હું જાણતી જ હતી, તેથી એના દુઃખ લગાડવાનું ન હોય. કાગરાજે સુફરસાને સમજાવતા કહ્યું, તેની ચિંતા છોડી દે, બીજું જે કહે તે મંગાવી આપું, આનંદથી ખાવ. બીજું કંઈ નથી જોઈતું રાજા. રાણી સુફરસા નિશાસો નાખતા બોલી, મનગમતી વસ્તુ ન મળે અને ન જોઈતું હોય તે મળે તો એ બધું વ્યર્થ છે, પરંતુ કંઈક તો ખાવું જ પડશે. હવે તો કાગરાજ વિચારમાં પડી ગયો. તે પોતાની રાણીને ખૂબ જ પ્રેમ કરતો હતો અને તેના માટે તે ગમે તે કરવા તૈયાર હતો. જો તેનું ચાલતું હોત તો રાજભોગ પણ લાવી આપત, પરંતુ જે વસ્તુ મળવાની જ ન હોય તેનો વિચાર કરવો એ પણ વ્યર્થ છે. તે આ વાત વારંવાર રાણીને પણ સમજાવતો હતો. સમજાવતા સમજાવતા આખી રાત વીતી ગઈ. સવાર પડી, પરંતુ રાણી પોતાની જીદ પર અડગ રહી. દરેક વાતના જવાબમાં એક જ રટણ હતું, ખાઈશ તો રાજભોગ જ ખાઈશ, નહીં તો ભૂખે મરી જઈશ. કાગરાજ સુપત ઉદાસ થઈ ગયો. સવારે પ્રજાજનોએ રાજાને ઉદાસ જોયો. બધા ઉદાસ થઈ ગયા. બધા એક જ અવાજે પૂછવા લાગ્યા, મહારાજ, તમે ઉદાસ કેમ છો? તમે અમને તમારું દુઃખ કહો અને ગમે તેમ કરી એને દૂર કરીશું. કાગરાજ પ્રજાને જોઈ ચૂપ રહ્યો, પરંતુ બધા વારંવાર આગ્રહ કરવા લાગ્યા. કાગરાજના મનમાં હતું કે આ લોકો કંઈ કરી શકે નહીં, પછી શા માટે જણાવીને બધાને દુઃખી કરવા? તેથી તે વાત ટાળતો જ રહ્યો. છેવટે કાગડાઓના સેનાપતિ સુમુખે કાગરાજ પાસે જઈ આદરપૂર્વક કહ્યું, સ્વામી, પ્રજા તમારું દુઃખ જાણ્યા વિના રહેવાની નથી. તે તેમનો અધિકાર પણ છે. રાજાનું દુઃખ સુખ પ્રજાનું હોય છે અને પ્રજાનું સુખ દુઃખ રાજાનું. રાજા પ્રજા બંને એકબીજાના માને છે ત્યારે જ સાચું સુખ મળે છે. તેથી મારી વિનંતી છે કે તમે અમને તમારું દુઃખ જણાવો, અમે બધા ભેગા મળીને દુઃખ દૂર કરીશું. એ અશક્ય છે સેનાપતિ. અશક્ય કશું જ નથી હોતું મહારાજ, અને તમારા માટે તો 80,000 કાગડા જીવ આપવા તૈયાર હોય છે. હું જાણું છું સેનાપતિ, પ્રજાનો પ્રેમ મારાથી અજાણ નથી. કાગરાજે પળ માટે અટકીને કહ્યું, પરંતુ એ બધા પ્રાણ આપીને પણ મારા મનનું દુઃખ દૂર નહીં કરી શકે. એવું ન થઈ શકે સ્વામી. સેનાપતિ સુમુખે દ્રઢતાથી કહ્યું, સંસારમાં કોઈ કામ એવું નથી કે જે ન થઈ શકે. તમે કહો તો ખરા, કોઈ એનો ઉપાય નીકળશે જ. છેવટે થાકીને કાગરાજે કહ્યું, કાલે રાણી સુફરસાએ ઉઠતા ઉઠતા વારાણસીના રાજા માટે પીરસાયેલું ભોજન જોઈ લીધું હતું. હવે તે કહે છે કે એ રાજભોગ ખાવા નહીં મળે તો ભૂખે મરી જઈશ, પરંતુ વારાણસીના રાજાના મહેલમાં જઈ રાજભોગ લાવવાની વાત તો વિચારી પણ ન શકાય અને રાણી તે માટે જીદ પકડીને બેઠી છે. આ કારણે હું દુઃખી છું સેનાપતિ. બસ આટલી જ વાત. સેનાપતિ સુમુખે આદરથી હસીને કહ્યું, તમે ચિંતા ન કરો, હું છું ત્યાં સુધી રાજભોગ જેવી સાધારણ વસ્તુઓ માટે રાણીને જીવ આપવો પડશે નહીં. હમણાં બપોર થતાં જ તમારા બંને માટે રાજભોગ આવી જશે. કેવી રીતે સેનાપતિ? કાગરાજ સુપતે આશ્ચર્ય પામતા કહ્યું, મને લાગે છે કે તું મુશ્કેલીઓને બરાબર સમજ્યો નથી. વારાણસીના રાજાનું ભોજન બીજા કોઈને મળવું અશક્ય તો નથી. હા, મુશ્કેલ જરૂર છે. સેનાપતિ સુમુખે વિનયપૂર્વક કહ્યું, હું બધું જાણું છું મહારાજ, પરંતુ મારા માલિક માટે તો હું આનાથી પણ મુશ્કેલ કામ કરવા તૈયાર છું. મને આજ્ઞા આપો, બપોર સુધીમાં તમારા માટે રાજભોગ હાજર થઈ જશે. સેનાપતિ સુમુખે પોતાના 60 વિશ્વાસુ સાથીઓને સમજાવીને આમ તેમ સંતાડી દીધા. પોતે પણ એક જગ્યાએ સંતાઈને ધ્યાનથી રસોઈ તરફ જોઈ રહ્યો હતો. થોડીવારમાં જ રાજાના ભોજનનો સમય થઈ ગયો. આદેશ મળતાં જ રસોઈયાએ સોનાના થાળમાં જુદી જુદી જાતના પકવાન ગોઠવ્યા અને થાળ લઈ રાજાના ઓરડા તરફ ચાલ્યો. તે બહાર નીકળ્યો કે તરત જ સ્વાદિષ્ટ પકવાનોની સુવાસ ચારે તરફ મહેકી ઉઠી. સુમુખે વિચાર કર્યો, ઓહો, એટલે જ આ પકવાનો ખાવા માટે મારી રાણી લલચાઈ છે. જેની સુગંધ જ આટલી સરસ છે તો સ્વાદ કેવો હશે? પરંતુ બધું વધુ વિચારવાનો સમય નહોતો. તેને પોતાનું કર્તવ્ય યાદ આવ્યું. રસોઈયો જ્યાં થાળ લઈને આંગણામાં પહોંચ્યો ત્યાં સુમુખ ઉઠ્યો. તેની આંખ, નાક, મોં પર ચાંચ મારવા લાગ્યો. રસોઈયો એકદમ ગભરાઈ ગયો. તે કાગડાને ઉડાડવા માટે પ્રયત્ન કરતો હતો તો ભોજનનો થાળ પડી જતો હતો અને થાળ સંભાળતો તો કાગડો ચાંચો મારતો. રાજાએ પોતાના મહેલમાંથી જ્યારે આ દ્રશ્ય જોયું તો ગુસ્સે થઈ ગયો. ગુસ્સે થતાં બોલ્યો, થાળ ફેંકીને એ દુષ્ટ કાગડાને પકડી લાવો. આજ્ઞા મળતાં જ રસોઈયાએ થાળ છોડી દીધો. બસ, સુમુખ આ તો ઈચ્છતો હતો. તેણે પોતાના સાથીઓને શીખડાવી જ રાખ્યું હતું. થાળ પડવાનો અવાજ સાંભળતા જ આજુબાજુ સંતાઈને બેઠેલા કાગડાઓ તૂટી પડ્યા અને જુદી જુદી જાતના પકવાન ચાંચમાં દબાવીને ઉડી ગયા. પરંતુ સુમુખ બિચારો ઉડી શક્યો નહીં. તેને પકડીને રસોઈયાઓ રાજાની પાસે પહોંચ્યા. રાજાએ તલવાર કાઢતા પૂછ્યું, મૂર્ખ કાગડા, તારી આટલી હિંમત કે રાજાના ભોજનમાં ચાંચ મારે? તને મૃત્યુનો પણ ડર નથી લાગતો? ના મહારાજ. એમ કાગડાનો જવાબ સાંભળીને રાજા ચમકી ગયો. તેણે આજ સુધી કોઈ કાગડાને માણસની ભાષા બોલતો સાંભળ્યો નહોતો, જોયો પણ નહોતો. તેનો જવાબ પણ આશ્ચર્ય પમાડે તેવો હતો. આશ્ચર્ય પામતા રાજાએ પૂછ્યું, શું કહ્યું? તને ડર નથી લાગતો? જાણતો નથી હું આટલો મોટો રાજ્યનો રાજા છું. હું પણ 80,000 કાગડાઓનો રાજા સુપતનો સેનાપતિ છું. રાજન, અત્યારે હું મારા રાજાનું જ કામ કરી રહ્યો હતો, પછી ડર શાનો?
તારા રાજાએ તને મારું ભોજન ચોરવા માટે મોકલ્યો હતો? મોકલ્યો ન હતો. રાજાની ઈચ્છા જાણીને હું જાતે જ આવ્યો હતો. અમારી રાણીનો રાજભોગ ખાવાની ઈચ્છા થઈ હતી, પરંતુ અહીં તો તું કાળનો ભોગ બની ગયો. રાજાએ હસીને વ્યંગ કર્યો. હવે તારી રાણી શું ખાશે? સુમુખે પણ હસીને જવાબ આપ્યો, રાજભોગ ખાશે જ. હું જાણતો હતો કે હું પકડાઈ જઈશ, તેથી હું મારી સાથે 60 બીજા કાગડાઓ લઈ આવ્યો હતો. તે બધા મારી આજ્ઞાથી આજુબાજુ સંતાઈ ગયા હતા. રાજભોગ લઈને ઉડી ગયા. ઓહો! વારાણસીનો રાજા સુમુખની વાત સાંભળીને ચકિત થઈ ગયો. થોડીવાર અટકીને તેણે પૂછ્યું, પરંતુ તું જાણતો જ હતો કે પકડાઈ જઈશ તો તું પોતે જ રસોઈયા પર શા માટે તૂટી પડ્યો? તારા કોઈ સાથી કાગડાને મોકલ્યો હોત તો? અરે રે, આ શું બોલ્યા મહારાજ? હું 80,000 કાગડાઓના સેનાપતિ છું. તે બધાનું રક્ષણ કરવું તે મારી ફરજ છે. પછી મારા પ્રાણના લોભમાં બીજા કોઈને મરવા શા માટે મોકલું? એટલે કે મૃત્યુ નિશ્ચિત જાણીને પણ તું અહીં આવીને ફસાયો. હા, કેવી વાત કરે છે મહારાજ! રાણીની ઈચ્છા પૂરી કરવા બીજો કોઈ ઉપાય ન હતો? ભલે ન હોય, રાજા રાણીની ઈચ્છા પૂરી કરવા માટે જાણીને મુશ્કેલીમાં ફસાવાની શું જરૂર હતી? રાજા રાણી તન મન ધનથી પ્રજાનું રક્ષણ કરે છે, તેથી જ તેના પ્રત્યે અમારું પણ કંઈક કર્તવ્ય પૂરું કરવા જ મારા પ્રાણ આપવા તૈયાર થયો હતો. વારાણસીનો રાજા પોતાના મંત્રી સેનાપતિની તરફ જોઈ હસવા લાગ્યો. પછી બોલ્યો, આપણે મનુષ્યોને ગમે તેટલું ધન આપીએ તો પણ આટલા વફાદાર ન બને, કર્તવ્ય માટે પ્રાણ આપવા તૈયાર ન થાય. ધન્ય છે આ કાગડાને અને ધન્ય છે એની કર્તવ્ય નિષ્ઠાને. ત્યાર પછી રાજાએ સુમુખને છોડી દીધો, સાથે રસોઈયાને પણ આજ્ઞા આપી દીધી, આજથી દરરોજ એક હાંડલો ભરીને સ્વાદિષ્ટ ચોખા રાંધી કાગડાઓને આપવામાં આવે. સુમુખ કાગરાજ પાસે પહોંચ્યો. બધી વાત સાંભળી કાગરાજ સુપત સેનાપતિ સુમુખને છાતીએ લગાવી દીધો. હેતથી બોલ્યો, મિત્ર, તારી કર્તવ્યનિષ્ઠાનું ખરેખર અનુકરણ કરવા જેવું છે. તારે કારણે જ માત્ર રાણીની ઈચ્છા પૂરી ન થઈ, પરંતુ બધા જ કાગડાઓ માટે દરરોજ રાજભોગની વ્યવસ્થા થઈ ગઈ. ખરેખર તને ધન્યવાદ ઘટે.
તો બાળમિત્રો, હમણાં જ આપે સરસ મજાની બાળવાર્તા સાંભળી, કર્તવ્ય નિષ્ઠા.
અને આ બાળવાર્તા કરી રહ્યા હતા ઉષા ગોર. તો બાળમિત્રો, આ બાળવાર્તા કેટલી સરસ મજાની હતી અને કેવું સરસ મજાનું શીખવી ગઈ કે આપણે હંમેશા આપણું કર્મ જે કરવાનું છે એ પ્રામાણિકતાથી અને ખૂબ સાવચેતીથી કરવાનું અને ફળની આશા ક્યારે નહીં રાખવાની. કેમ કે ઘણી વખત ઘણા બાળમિત્રોએ પરીક્ષામાં ખૂબ મહેનત કરી હોય અને સામે રિઝલ્ટ કદાચ ઓછું આવે તો આપણે હંમેશા એવો મનમાં રાખવાનું કે મેં તો મારું કર્મ કર્યું ને, મેં મહેનત કરીને, હવે જે માર્ક આવ્યા એ કબૂલ. એટલે હંમેશા આપણે ક્યારે પણ જીવનમાં સંઘર્ષનો સામનો કરવો પડે કે ક્યારે પણ આપણા કર્મ પ્રમાણે આપણને ફળ ન પણ મળે, તો પણ આપણે આપણું કામ કર્તવ્ય નિષ્ઠાથી જ કરવાનું અને આપણે આપણો રસ્તો ક્યારે નહીં ચૂકવાનો કે ચાલો ને હવે આટલો બધી મહેનત કરવા છતાં પણ મને તો ફળ મળ્યું નહીં, તો હવે આપણે ટૂંકો રસ્તો અપનાવીએ. જો આપણે આપણું કર્મ નિષ્ઠાથી કરશું ને તો ક્યારેક ને ક્યારેક આપણે એનું ફળ મળે જ છે. ઈશ્વરની નજર હંમેશા આપણા કામ ઉપર, આપણી નિયત ઉપર હોય જ છે અને આપણને આજે નહીં તો કાલે એનું ફળ મળે જ છે. તો હંમેશા બાળમિત્રો યાદ રાખજો કે આપણે આપણું કર્મ નિષ્ઠાથી જ કરવાનું છે. ફળ શું મળ્યું એની તરફ આપણે ક્યારે જોવાનું નથી.
તો બાળમિત્રો, ધારાબેનની આ બધી જ વાતો તમે ધ્યાનમાં રાખજો અને જીવનમાં ઉતારજો અને સાથે જ સાંભળો આ સરસ મજાનું ગીત. તો બાળમિત્રો, આજે તમે કાર્યક્રમમાં બાળકાવ્ય સાંભળ્યું, સરસ મજાના બે ગીતો સાંભળ્યા અને સરસ મજાની બાળ વાર્તા કર્તવ્ય નિષ્ઠા સાંભળી. અને આ બાળ વાર્તા સાંભળીને તમે એટલો સંકલ્પ ચોક્કસ કરજો. તમે અત્યારે જે સ્ટેજ ઉપર છો ને, અત્યારે તમને જે કર્તવ્ય કરવાનું છે ને, એ કર્તવ્ય તમે નિષ્ઠાથી કરજો. અને આ સરસ મજાના બોધ સાથે આજનો કાર્યક્રમ અહીં જ સંપન્ન કરીએ.
તો ફરી મળીશું આપના માનીતા કાર્યક્રમ કિલ્લોલમાં
આવતા રવિવારે સાંજે 5:15.
Akashvani Bhuj કેન્દ્ર પર.
તો ત્યાં સુધી આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.
આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.